તમારું નામ?
મારું ભાઈ નામ છે સંજયભાઈ. મારા મોબાઈલ નંબર છે 99092 96533.
તમારું ગામ?
અમારું ગામ અવતડિયા,
તાલુકો, જિલ્લો?
જિલ્લો તાલુકો જુનાગઢ.
હમ હમ હવે આ તમારી જે તુવેર દાળ છે કે આ તુવેરની અંદર જેનો સ્પ્રે કર્યો છે તો આવો બધો સારો ફાલ લાગેલો છે, અને તમે શું શું કર્યું હતું આમાં?
હવે આમાં તો બધી જો આ લિટમેસ કંપનીનું છે.
હા, લિટમસ કંપનીનું મનીબેક.
એનો એક સ્પ્રે કર્યો, એનું રિઝલ્ટ બહુ સારું દેખાણું છે. આમાં જુઓ તમે આ માલને.
એટલે એમાં તમારે દાણાની ક્વોલિટી કેવી થઈ?
આ જો એક સરખો માલ, દાણાની ક્વોલિટી સારી છે.
કેટલા સ્પ્રે કરેલા તમે આમાં?
આમાં એક જ સ્પ્રે કર્યો છે.
એક જ સ્પ્રે?
હા, હજી 2-3 દિવસ પછી બીજો સ્પ્રે.
બીજો સ્પ્રે કરવાનો છે. તો બીજા ખેડૂત ભાઈઓને તમે શું કહેશો કે આ લિટમસ કંપનીનું મનીબેક મરાય કે ન મરાય?
હા, હોય 100% મરાય. બધું કામ બહુ સારું કરે છે. અને આ વખતે તો હું હમણાં ઘઉંમાંય કરવાનો છું એક સ્પ્રે અને આ તુવેરમાં બીજો સ્પ્રે કરવો છે.
અને ગયા વર્ષમાં મતલબ ચોમાસું સિઝનમાં તમે સોયાબીનમાં માર્યું હતું હોતે, મને ખ્યાલ છે ત્યાં સુધી.
હા, એમાં એમાં સુપર ક્વોલિટી બની, એટલે જ આપણે આમાં પાછું માર્યું છે.
એમાં કેવી ક્વોલિટી બની હતી? હા, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
હા.